ઠાકોર સમાજની જય. મહેશ ઠાકોર, ગામ ચલોડા, ધોળકા તાલુકા ઉપપ્રમુખ. સૌ ઠાકોર ભાઈઓને મારા નમસ્કાર. આજની ચર્ચાનો વિષય છે કે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના શા માટે? દોસ્તો, આપણા સમાજને 70 વર્ષ પછી 1947ની અંદર આપણાને જ્યારે આઝાદી મળી, એના પછી 70 વર્ષ પછી કોઈ એવી વ્યક્તિ મળી છે કે જે આપણા સમાજના હિતનું, આપણા અધિકારોનું, આપણા વિચારોનું તમામનું રક્ષણ કરી શકે. એ છે માનનીય શ્રી અલ્પેશજી સાહેબ, રમેશજી સાહેબ. આવા વ્યક્તિઓ જ્યારે આપણા સમાજની ચિંતા લઈને નીકળ્યા હોય ત્યારે આપણે એમને સંપૂર્ણ ટેકો આપવો જોઈએ, સંપૂર્ણ સહકાર આપવો જોઈએ, તન મન ધનથી એમની સાથે જોડાઈ જોઈએ. સાથે સાથે રાજકારણની વાતો લોકો કરી રહ્યા છે અત્યારે, કારણ કે એના પડઘમ અત્યારે વાગી રહ્યા છે. હવે રાજકારણ, રાજનીતિ જે કંઈ રમાઈ રહી છે એ લોકોને આપણે સ્પષ્ટ શબ્દોમાં કહેવા માંગીએ છીએ કે રાજનીતિ તો અમે કરવાના, પણ નીતિપૂર્વક રાજ પણ કરવાના છે. અમે એમને અત્યારે મેદાનમાં નથી આવ્યા, કેમ કે ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આપ હોય, પણ મારા ઠાકોરનો જ્યાં પગ પડશે ને એટલે એ તમામ જગ્યાએ મારો ઠાકોર જ બાપ હોય, એના સિવાય કોઈ જ નહીં. હવે આપણે જ નક્કી કરવાનું છે કે જ્યારે અલ્પેશજી સાહેબ, રમેશજી સાહેબ આપણને એમ કહે કે આ જગ્યાએ તમારા વોટ પડવા જોઈએ, તો પછી આપણે એ જ જગ્યાએ. અને બીજી વસ્તુ, હું કોઈ પક્ષનો આગ્રહી નથી, સમજો કે કોઈ પક્ષનો પક્ષપાત પણ નથી કરતો. હું RSSનો કાર્યકર્તા છું, પ્રાર્થના ગાયક છું, પ્રથમ વર્ગનો હું કેમ્પ કરેલો છે મેં. આજ સુધી મેં જેટલા પણ વોટ નાખ્યા છે મારા પરિવારમાં તમામે તમામે ભાજપમાં જ નાખ્યા છે. પણ અલ્પેશજી સાહેબ કે રમેશજી સાહેબ આપણને જ્યારે એમ કહેશે કે તમારો વોટ આ પક્ષમાં પડવો જોઈએ, તો હું આંખો બંધ કરીને એ પક્ષમાં નાખીશ. કેમ? કેમ કે કોઈ પક્ષનું અત્યારે વાત નથી, આપણા સમાજની વાત છે. મારો સમાજ પહેલા, એના પછી બધું. જય ઠાકોર સમાજ, જય માતાજી.